પોરબંદરના ઓડદર રોડ પર સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ આવેલો છે, જે પ્લાન્ટમાં શહેરની ભૂગર્ભ ગટરનું પાણી ફિલ્ટર કરવામાં આવે છે. પ્લાન્ટના સ્પેરપાર્ટમાં બ્લાસ્ટ થતાં એક માસથી બંધ હોવાથી પ્લાન્ટનું ગંદુ પાણીનો સીધો જ નિકાલ થાય છે, ત્યારે વહેલી તકે તેને કાર્યરત કરવા માંગ ઉઠી છે. પોરબંદર શહેરની ભૂગર્ભ ગટરમાં જતું રોજનું હજારો લીટર પાણી શુદ્ધ થાય અને તે પાણી ખેડૂત સહિતનાઓને ઉપયોગી થાય તે માટે ઓડદર રોડ ઉપર કરોડોના ખર્ચે ઓગણીસ પોઈન્ટ દસ એમએલડીનો સુએઝ ટ્રીટમેન્ટ પ્લાન્ટ કાર્યરત કરવામાં આવ્યો હતો અને તેનું સંચાલન અમદાવાદની એજન્સીને સોંપવામાં આવ્યું છે. પરંતુ આ પ્લાન્ટમાં અવારનવાર ફોલ્ટ સર્જાય છે, જેના લીધે ગંદા પાણીનો સીધો જ નિકાલ થાય છે. એક માસ પૂર્વે અહીંની એચટી પેનલના બ્રેકરમાં બ્લાસ્ટ થયો હતો, જેના કારણે પ્લાન્ટ બંધ થઈ જતા ગંદા પાણીને શુદ્ધ કરવાની કામગીરી ઠપ થઈ છે અને ભૂગર્ભ ગટરના ગંદા પાણીનો શુદ્ધ કર્યા વગર જ નિકાલ થઈ રહ્યો છે, જેના લીધે નજીકના વિસ્તારમાં ગંદકી અને દુર્ગંધ જોવા મળે છે. એક માસથી વધુ સમયથી આવી સ્થિતિ છે, તેમ છતાં મનપા દ્વારા તેને કાર્યરત કરવા તસદી લેવામાં આવતી નથી. પ્લાન્ટના ફરજ પરના કર્મચારીએ એવું જણાવ્યું હતું કે બ્રેકરનું સમારકામ કરવા માટે અમદાવાદ મોકલવામાં આવ્યું છે, જે સમારકામ થઈને આવ્યા બાદ પ્લાન્ટ ફરી કાર્યરત થશે. નિપુલ પોપટ, Porbandar Times.